નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે આવતીકાલથી એટલે કે સોમવારથી સંસદનું ચોમાસું સત્ર શરૂ થઈ રહ્યું છે, એ પહેલા સર્વપક્ષી બેઠક મળી આજે રવિવારે અને એમાં પણ માન્ય વડાપ્રધાન ગેરહાજર રહ્યા. વડાપ્રધાન મોદીને બિહારમાં ચૂંટણીલક્ષી સભાઓ યોજવા માટે સમય પૂરતો છે. વારંવાર બિહારના પ્રવાસે જઈ રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં પણ યોજનાઓનું ઉદ્ઘાટન અને લોકાર્પણ અને શિલાન્યાસ ના કોઈક ને કોઈક નામે હજારો કરોડના પ્રકલ્પો એનો શુભારંભ એ કરાવી રહ્યા છે અને મમતા દીદીને ભાંડી રહ્યા છે. પણ એમને સર્વપક્ષી બેઠકમાં જવાનો સમય જ નથી મળતો રવિવાર હોવા છતાં. એટલે આજે રાજ્યસભામાં ગૃહ નેતા અને મોદી સરકારના મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં આ સર્વપક્ષી બેઠક મળી. એમાં સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુ અને એમના ડેપ્યુટી અર્જુન રામ મેઘવાળ એ સરકાર પક્ષે ઉપસ્થિત રહ્યા અને વિપક્ષોમાંથી લોકસભામાં કોંગ્રેસના નાયબ નેતા ગૌરવ ગોગોઈ, એનસીપી શરદ પવારના સાંસદ સુપ્રિયા સુળે, ડીએમકેના સાંસદ અને નેતા ટીઆર બાલુ, આરપીઆઈ આઠવલેના નેતા અને કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલે સહિતના વિપક્ષી નેતાઓ ઉપસ્થિત રહ્યા. એમાં ખાસ કરીને જેમનો વિશેષ ઉલ્લેખ કરવો પડે એમાં સમાજવાદી પાર્ટીના પ્રોફેસર રામગોપાલ યાદવ અને આમ આદમી પાર્ટીના સંજય સિંહ એ તથા બીજેડીના સસ્મિત પાત્રા એ આ બેઠકમાં ભાગ લીધો, મુદ્દાઓ ઉઠાવ્યા. સંજય સિંહ તો નડ્ડાની રજા લઈને પોતે જે કંઈ કહેવાનું હતું એ કહીને બીજી બેઠક માટે ચાલ્યા ગયા અડધેથી, પરંતુ આમે એ ઇન્ડિયા ગઠબંધનમાંથી એ નીકળી જ ગયા છે, એટલે એમણે જે મુદ્દાઓ લેવાના છે એની વાત એમણે કરી અને આમ મહદઅંશે જે મુદ્દાઓ સંસદમાં ઉઠાવવાની વિપક્ષના નેતાઓએ જે વાત કરી છે એમાં ખાસ કરીને પહેલગામ આતંકી હુમલો, ઓપરેશન સિંદૂર અને એને એકાએક યુદ્ધ વિરામમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મધ્યસ્થી કર્યાની વાત તથા જમ્મુ કાશ્મીરના જે રાજ્યપાલ છે, આમ તો રાજ્યપાલ નહીં પણ લેફ્ટનન્ટ ગવર્નર છે, ઉપરાજ્યપાલ છે, એ મનોજ સિન્હાએ એમ કહ્યું કે ઇન્ટેલિજન્સ ફેલ્યોર હતી આતંકવાદી હુમલા માટે, તો એ તો ગંભીર બાબત છે એવું રામગોપાલ યાદવે કહ્યું અને બધાએ મુદ્દાસર પોતાની વાત મૂકી. ખાસ કરીને ગૌરવ ગોગોઈએ તો એમ કહ્યું કે વડાપ્રધાને સંસદની અંદર આવીને પહેલગામ આતંકી હુમલો અને ઓપરેશન સિંદૂરના યુદ્ધ વિરામ અંગે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વારંવાર જે પોતે મધ્યસ્થતા કરી હોવાની વાત કરી છે, એના સંદર્ભમાં દેશને જણાવવું જોઈએ. મોટાભાગના જે વિપક્ષી સાંસદો એમણે આગ્રહ રાખ્યો કે વડાપ્રધાને પોતે ગૃહમાં આવીને નિવેદન કરવું જોઈએ, પરંતુ વડાપ્રધાન આવશે અને નિવેદન કરશે કે કેમ એ અંગે હજુ કશ્મકશ ચાલી રહી છે. જે મુદ્દાઓ ઉઠાવવાના છે એમાં બિહારનો વિશેષ ગહન પુનરીક્ષણ એટલે કે Special Intensive Revision of the Voters List, જેની અંદર કરોડો મતદાતાઓને મતદાનથી વંચિત કરવાનો એક કારસો રચાયો હોવાનો જે ચૂંટણી પંચનો દાવ છે અને મામલો સુપ્રીમ કોર્ટે ગયેલો છે, એ બાબત એ તમામ રાજકીય પક્ષો એ ઉઠાવવા માંગે છે એવી વાત તો છે ને એમણે કરી. અને ખાસ કરીને રામગોપાલ યાદવે કહ્યું કે આમાં તો કરોડોના નામ કાપવામાં આવી રહ્યા છે, એટલે એ લોકતંત્રને પૂરી તરહ ખતમ કરવામાં આવી રહ્યાનું આપણને અનુભવાય છે. આ બેઠકના સંદર્ભમાં સંસદીય બાબતોના જે મંત્રી છે કિરણ રિજિજુ, એમણે કહ્યું કે સરકાર ઓપરેશન સિંદૂર સહિતના મુદ્દાઓ ઉપર ચર્ચા માટે તૈયાર છે, પરંતુ સંસદના સત્રના સુચારુ સંચાલનમાં વિપક્ષનો સહયોગ મળવો જરૂરી છે. હકીકતમાં સંસદને જે ખોરવવાની કોશિશ કરવામાં આવી રહી છે, નિશિકાંત દુબે જેવા બેફામ નિવેદનો કરીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ એને ખોરવવાની કોશિશ કરે છે અથવા તો મુદ્દાઓથી ડાયવર્ટ કરે છે, એ આપણે જોતા રહ્યા છીએ. સંસદનું સત્ર સુચારુ રીતે ચલાવવું એ સરકાર પક્ષની જવાબદારી છે અને એ સંદર્ભમાં કિરણ રિજિજુએ એક વાત જરૂર કરી કે હું રાહુલ ગાંધીને લોકસભામાં વિપક્ષના નેતા અને મલ્લિકાર્જુન ખડગેજીને એટલે રાજ્યસભામાં વિપક્ષના નેતા, એમની સાથે મારી મુલાકાત થઈ, એમની સાથેની એ બેઠક બહુ જ સારી રહી. એટલે અમે એવી અપેક્ષા કરીએ છીએ કે સંસદનું આ સત્ર જે 21 બેઠકોનું જ સત્ર છે, પૂરો મહિનો પણ નથી, અને એમાં માનનીય વડાપ્રધાન તો બ્રિટનના પ્રવાસે જવાના છે અને માલદીવના પ્રવાસે જવાના છે, એટલે વિદેશ યાત્રાએ જવાના છે, એટલે સપ્તાહ જેટલો સમય તો એ એમાં રહેવાના નથી. અને આમે સંસદના સત્રની અંદર પોતાની ટીકા સાંભળવા માટે એ ભાગ્યે જ ઉપસ્થિત રહેતા હોય છે. એમણે માત્ર ભાષણ કરવાનું હોય ત્યારે એ છે ને ઉપસ્થિત રહેતા હોય છે. એટલે આજે પણ એ સર્વપક્ષી બેઠકમાં નહોતા, આજે અમિત શાહ પણ એ બેઠકમાં નહોતા, ગૃહમંત્રી, કારણ કે પહેલગામનો મુદ્દો જે હતો એ એમના વિભાગને સંબંધિત હતો, એટલે એમની પણ ટીકા થાય એ સ્વાભાવિક હતું આજની બેઠકમાં. અને સંસદમાં પણ એ મુદ્દો ખૂબ ગાજવાનો છે. આ ચોમાસું સત્ર એ ખૂબ ધાંધલ ધમાલવાળું સત્ર સાબિત થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજેડીના સાંસદ સસ્મિત પાત્રાએ તો કહ્યું કે ઓડિશાની પરિસ્થિતિ બેહદ રીતે ખરાબ થઈ રહી છે, ગંભીર પરિસ્થિતિ છે. મહિલાઓ અને બચ્ચીઓ, એ બચ્ચીઓ શબ્દ પ્રયોગ કરે છે, બાળકીઓ, એમની સાથે દુર્વ્યવહાર થઈ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની ઓડિશા સરકાર એ સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ રહી છે અને સંસદમાં અમે આ મુદ્દાને પણ ઉઠાવવા માંગીએ છીએ. સંજય સિંહે જતા જતા બહુ સ્પષ્ટપણે કહ્યું કે ચૂંટણીમાં જે ગોટાળા થાય છે એ મુદ્દાને અમે, એટલે કે આમ આદમી પાર્ટી તરફથી ઉઠાવવા માંગીએ છીએ અને યુદ્ધ વિરામમાં મધ્યસ્થીમાં ટ્રમ્પના જે દાવાઓ છે એ દાવાઓને અમે બહુ સ્પષ્ટપણે ચર્ચા માટે લાવવા માંગીએ છીએ. એમને એકાદ પ્રશ્ન પણ પત્રકારોએ જ્યારે પૂછ્યો કે તમે ઇન્ડિયા ગઠબંધનમાંથી આમ આદમી પાર્ટી કેમ નીકળી ગઈ, ત્યારે એમણે કહ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધન માત્ર લોકસભાની ચૂંટણી પૂરતું સીમિત હતું અને આમ આદમી પાર્ટી એ વિધાનસભા પોતાના અપને દમ પર, આમ એમના શબ્દોમાં કહીએ તો, એ લડવા માટે કટિબદ્ધ છે. એક બહુ જ મહત્વનો મુદ્દો તમે જાણો છો કે દિલ્હી હાઈકોર્ટના જજ યશવંત વર્મા, એમના ઘરેથી કરોડો રૂપિયાની નોટો એ આગ લાગી ત્યારે એ ધ્યાને આવ્યું, એની તપાસ થઈ. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ, દેશના ચીફ જસ્ટિસ, અગાઉના જે નિવૃત્ત થયા એ ચીફ જસ્ટિસે એના માટે 3 જજીસની કમિટી પણ નિયુક્ત કરી હતી ને એમાં પણ એ દોષિત સાબિત થયા હતા. એમ છતાં એમને અલાહાબાદ હાઈકોર્ટમાં, એમની મૂળ હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે અને એ ત્યાં કાર્યરત છે. છતાં એમણે આ જે 3 જજીસની કમિટીનો જે રિપોર્ટ છે એને ચેલેન્જ કરવા માટે એમણે પાછા એ સુપ્રીમ કોર્ટમાં ગયા છે. એમની સામે સરકાર એ મહાઅભિયોગ, ઇમ્પીચમેન્ટ, કારણ કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજીસને જો નોકરીમાંથી રૂખસદ આપવી હોય તો એમને સીધે સીધા કાઢી શકાતા નથી. એમને સંસદમાં ઇમ્પીચમેન્ટ બંને ગૃહોમાંથી એક ગૃહમાં, એટલે કે રાજ્યસભામાં કે લોકસભામાં એ ઇમ્પીચમેન્ટનો ઠરાવ પસાર કરાવવો પડે છે અને એના પછી જ એમને છે ને દૂર કરી શકાય છે. જ્યારે આના સંદર્ભમાં સંસદીય કાર્યમંત્રીને પૂછવામાં આવ્યું ત્યારે એમણે સીધે સીધો જવાબ આપ્યો નહોતો, પરંતુ એમણે કહ્યું કે એના વિશે વિચારણા ચાલી રહી છે અને એમ કે એ 100થી વધુ સાંસદોના હસ્તાક્ષર થયા છે અને બિઝનેસ એડવાઇઝરી કમિટી જે છે રાજ્યસભાની એ અને રાજ્યસભાના સભાપતિ એ એને મંજૂરી આપે તો એ રાજ્યસભામાં આ મહાઅભિયોગ એ જસ્ટિસ યશવંત વર્માની સામે લાવી શકાશે એવું એમણે કહ્યું હતું. આજે આમ તો આ બેઠક એ થોડી ગરમા ગરમીવાળી પણ રહી.
પરંતુ જે મુદ્દાઓ સંસદની આ ચોમાસુ બેઠકમાં ઉઠવાના છે એ મુદ્દાઓની એમાં છે ને ઝલક આપણને જોવા મળે છે. વડાપ્રધાન પોતે, નરેન્દ્ર મોદી પોતે એ તો છે ને ન તો આ સર્વપક્ષી બેઠકમાં જાય છે, ન બને ત્યાં સુધી સંસદની અંદર હાજરી આપે છે. એ માત્ર સંસદનું સત્ર શરૂ થશે ત્યારે એ બહાર પત્રકારોને સંબોધે છે અને પછી એ માત્ર એમણે જ્યારે કંઈક ભાષણ કરવાનું હોય ત્યારે જ એ ત્યાં આવે છે. એટલું જ એમને સંસદ માટે માન રહ્યું હોય એવું લાગે છે. આમ તમને ખ્યાલ હશે કે 2014માં એ પહેલી વખત જ્યારે સંસદ ભવન આવ્યા ત્યારે એમણે પોતાનું મસ્તક એ નમાવ્યું હતું, પરંતુ સંસદ માટે અને સંસદીય પ્રણાલી માટે એમને કેટલો આદર છે એ એમના આ દિવસોના, આ વર્ષોના 11 વર્ષના વ્યવહાર ઉપરથી આપણને ખ્યાલ આવે છે. જો કે એ સંસદમાં જે ભાષણ કરે છે એમાં જે મુદ્દાઓની ચર્ચા હોય એનો જવાબ વાળવાને બદલે એ વિપક્ષો ઉપર પ્રહાર કરવા માટે છેક આઝાદીના સંગ્રામથી માંડીને આજ સુધી વિપક્ષો ઉપર એ હુમલા કરવાની કોશિશ, શાબ્દિક હુમલા કરવાની કોશિશમાં જ રમમાણ રહે છે એ આપણે જાણીએ છીએ. મને લાગે છે કે વડાપ્રધાને પોતાની ગરિમા જાળવવી જોઈએ અને એ રીતે વર્તવું જોઈએ, પરંતુ નરેન્દ્ર મોદી પાસેથી એવા વર્તનની અપેક્ષા હવે કરવી એ અસ્થાને છે. અને જ્યારે 75 વર્ષની મુદત એમની પૂરી થઈ રહી છે અથવા 75 વર્ષના એ થઈ રહ્યા છે અને એવા સંકેતો આપવામાં આવી રહ્યા છે કે એમણે રિટાયર થવાનું છે, ત્યારે તો એ વધારે ઘાઘા થયા છે એવું લાગ્યા વિના રહેતું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.